ફેબ્રુઆરી મહિનાના અંતની સાથે હવે ઠંડીએ પણ વિદાય લેવી જોઈએ, પરંતુ આ વર્ષે કંઈક અલગ જ ઓંધાણ આવી રહ્યા છે. સમાચાર આવી રહ્યા છે કે હજુ પણ રાજ્યમાં ઠંડીનો પારો ગગડશે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં ધીમે ધીમે તાપમાન વધે તેવી શક્યતા છે. આ સમગ્ર મામલે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ ત્રણ દિવસ તાપમાન યથાવત રહેશે, જ્યારે ત્રણ દિવસ બાદ તાપમાનમાં સામાન્ય વધારો થવાની શક્યતા છે. ત્યારે હાલ ચોવીસ કલાકમાં તાપમાનમાં આવેલા ઘટાડામાં ઉત્તરના પવનો ફૂંકાતા ઘટાડો આવ્યો છે, જે પવનની દિશા ત્રણ દિવસ બાદ પૂર્વના પવનો ફૂંકાશે, જેના કારણે તાપમાન પણ વધશે. બે દિવસ સુધી લોકોને ઠંડીનો અહેસાસ થશે, તો બપોરે ગરમીનો પણ અનુભવ લોકોને થશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં તાપમાન યથાવત રહેશે. ત્યારે લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતા રાત્રે તેમજ વહેલી સવારે ઠંડીનો અનુભવ થશે. ત્યારે ગુજરાત પર આવતા પૂર્વ તરફના પવનોને કારણે તાપમાનમાં વધારો થશે અને આ ત્યારે ઠંડીનો છેલ્લો રાઉન્ડ હશે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા એક સપ્તાહથી બરફવર્ષાને લઈ અનેક રસ્તાઓ પણ બ્લોક છે. જમ્મુથી લઈ પૂંછ અને ગુલમર્ગ સુધી ભારે બરફવર્ષાને લઈ પરિવહન સેવા પણ પ્રભાવિત થઈ છે. પૂંછનો મુગલ રોડ ભારે બરફવર્ષાને બાદ પરિવહન માટે બંધ કરાયો હતો. બરફવર્ષા બાદ તંત્ર દ્વારા રસ્તાઓ સાફ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. પૂંછને સમગ્ર જમ્મુ કાશ્મીર સાથે જોડતા મહત્વના માર્ગ એવા મુગલ રોડ પર એકથી બે ફૂટ બરફ જામી જતા વાહન વ્યવહાર પણ ઠપ થયો હતો. તો આ ઉપરાંત રાજ્યમાં પણ હજુ અડતાલીસ કલાક સુધી પારો ગગડશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.